કૌભાંડ ખુલું અને એમાં એકસો સત્તાવું બે અમારો સર્વે નંબર છે આ લોકો ને આચર્યું છે એમાં દસ્તાવેજો તમારા જે છે એમાં કોઈ ડુપ્લિકેટ દસ્તાવેજો મૂક્યો છે કૌભાંડ કઈ રીતે જમીન ઓકે હાલના જમીન માલિક પ્રતિપાલસિંહ જુડાસમા અને આબિદ ચાવડા છે બરાબર અને જે ડુપ્લિકેટ દસ્તાવેજની વાત કરો છો તે જાણવા મળ્યું છે કે 1970 સિત્તેરનો ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે તે હાલ અમે હજી જોયો નથી રજૂઆત કરવી જરૂરી તો તો હા અમે આ બાબતે રજૂઆત આ સબ રજિસ્ટ્રાર ઝોન 1 રાજકોટ પ્રનગર ના પીએ સાહેબ રૂપરીયા સાહેબ સાથે પણ રજૂઆત કરેલ છે જ્યાં સમગ્ર અમારી ઉત્તરોત્તર ફાઇલ બંને જગ્યાએ દેખાડેલી છે ટાઇટલ ક્લિયર